હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદના ચંડોળામાં અતિક્રમણને લઈ ચાલી રહેલી ડિમોલિશનના બીજા તબક્કા અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમારે GSTV સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે જણાવ્યું કે ડીએલઆર દ્વારા તળાવની માપણી કરી ખૂંટા લગાવીને નક્કી કરેલી સીમામાં આવેલા ગેરકાયદે મકાનો દૂર કરવામાં આવ્યા. ફેઝ 2 અંતર્ગત અત્યાર સુધીમાં 50% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આ ઉપરાંત એએમસીએ અતિક્રમણ રોકવા 5 કિલોમીટર લાંબી દિવાલ બનાવવાનું શરૂ કર્યું છે, જેનો અંદાજિત ખર્ચ 3 કરોડ છે. 2010 પહેલાથી રહેતા લોકો માટે એએમસીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ કેટેગરીના મકાનો આપવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તો બાંગ્લાદેશીઓના ગઢમાં બુલડોઝર ફરી વળ્યા છે. 50% જેટલી કામગીરી પૂર્ણ થઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અમદાવાદના ચંડોળા તળાવ ડિમોલિશન કાર્યવાહી ચાલી રહી છે. માપણી કરી લગાવવામાં આવેલા ખૂંટ અંદરના મકાનો દૂર કરાયા છે તેવું એએમસી તરફથી કહેવામાં આવ્યું છે. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ 2 ડિમોલિશનની કામગીરી આજે વહેલી સવારે 7 વાગ્યાથી જ શરૂ થઈ ગઈ હતી. ચંડોળા તળાવ મેગા ડિમોલિશન પહેલા તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે હવે જે બીજો તબક્કો શરૂ થયો છે તેમાં છોટા તળાવની આસપાસના દબાણોને દૂર કરવાની શરૂઆત સવારે 7 વાગ્યાથી જ થઈ ગઈ હતી. સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફનો ભાગ છોટા તળાવ વિસ્તાર કહેવાય છે. હાલ તે વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા છે. તો છેલ્લા 3 દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા માટે ગાડી ફેરવીને માઇકથી જાણ કરવામાં આવી હતી.
કોઈને એનક્રોચ કરવું હોય તો પોતાના એનક્રોચની મકાન સાથે એ જે ઝોપડા બનાવે છે, સાથે સાથે મંદિર યા મસ્જિદ બનાવે છે. તો આ જે છે, હવે જુઓ, 100-200 વર્ષ પહેલાં અહીંયા તલાબ સિવાય કોઈ હતું જ નહીં, બરાબર છે? આ અમદાવાદનો સૌથી મોટો તલાવ હતું. હવે ધીરે ધીરે અહીંયા લોકો વસતા ગયા, મંદિર મસ્જિદ બધા જ એ બનાવી જ લે, પણ આ ક્લિયર તો બધા થશે જ. બંને જ કોમ્યુનિટીના લોકો રહે છે, એવું નથી કે એક જ કોમ્યુનિટીના રહે છે, ખાસા બીજા બંનેના છે અને એ લોકો પોતે જ આપણને સામાન લઈ જઈ રહ્યા છે અને સહકાર પણ આપી.
તો માપણી કરીને લગાવવામાં આવેલા ખૂંટ અંદરના મકાનો દૂર કરાયા છે, એએમસીએ તેવું કહ્યું છે. સાથે જ ફેઝ 2 અંતર્ગત અત્યાર સુધીમાં 50% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આ ઉપરાંત એએમસી અતિક્રમણ રોકવા 5 કિલોમીટર લાંબી દિવાલ બનાવવાનું પણ શરૂ કર્યું છે, જેનો અંદાજિત ખર્ચ 3 કરોડ છે. સાથે જ 2010 પહેલાથી રહેતા લોકો માટે એએમસીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ કેટેગરીના મકાનો આપવાની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી છે.
તો છેલ્લા 3 દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા માટે ગાડી ફેરવી માઇકથી જાણ કરાઈ હતી. 20 મે પહેલા ચંડોળા તળાવ વોટર બોડીમાં રહેતા લોકો મકાનો ખાલી કરી દે. જે લોકો વર્ષ 2010 પહેલાથી રહેતા હોય તેઓને શરતોને આધીન ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાન મળવા પાત્ર હોવાથી દાણી લીમડા ખાતે આવેલી વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી લે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. તો વહેલી સવારે 7 વાગ્યાથી જ આ પ્રક્રિયા ચાલુ કરાઈ છે. ફેઝ 1માં 4000 કાચા પાકા બાંધકામ દૂર કરાયા હતા, જ્યારે કે ફેઝ 2માં અંદાજિત 8000 કાચા પાકા બાંધકામ દૂર કરવામાં આવશે. ફેઝ 1માં 1.50 લાખ સ્ક્વેર મીટર જમીન ખાલી કરાઈ હતી, જ્યારે કે ફેઝ 2માં 2.50 લાખ સ્ક્વેર મીટર જમીન ખાલી કરવામાં આવશે. ફેઝ 1 જ્યારે થયું ત્યારે 2000 પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં રહ્યા હતા, જ્યારે કે ફેઝ 2ની કાર્યવાહી સવારે 7 વાગ્યાથી શરૂ થઈ છે ત્યારે 3000 પોલીસ કર્મીઓ, 25 એસઆરપી ટુકડીઓ બંદોબસ્તમાં છે. સાથે જ 50 જેસીબી અને હિટાચી મશીનનો ઉપયોગ થઈ રહ્યો છે. તો ચંડોળા તળાવ બે ભાગમાં વહેંચાયેલું છે. ગુજરાતનું સૌથી મોટું ડિમોલિશન જ્યાં ચાલી રહ્યું છે. છોટા ચંડોળા તળાવ અને બડા ચંડોળા તળાવ તેમ બે ભાગમાં વહેંચાયેલું છે. છોટા ચંડોળા તળાવ વિસ્તારમાં આ મેગા ડિમોલિશન હાલમાં ચાલી રહ્યું છે. છોટા ચંડોળા તળાવ ઈસનપુર વિસ્તારમાં આવેલું છે. અંદાજે 1 કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. ઈસનપુર સૂર્યનગર પોલીસ ચોકીથી મીરા સિનેમા તરફ જતા રોડ પર આ વિસ્તરેલું છે. તો હાલમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે. બાંગ્લાદેશના ગઢમાં બુલડોઝર ફરી વળ્યા છે. તો ચંડોળા તળાવની ચારે તરફ ડિમોલિશન થઈ રહ્યું છે. ફેઝ 2નું ડિમોલિશન હાલમાં ચાલી રહ્યું છે. ત્યારે સવારે 7 વાગ્યાથી જ આ કાર્યવાહી શરૂ થઈ હતી. પહેલા તબક્કામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરાયા, જ્યારે હવે જે બીજો તબક્કો છે તેમાં છોટા તળાવની આસપાસના દબાણોને દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફનો જે ભાગ છે છોટા તળાવ વિસ્તાર કહેવાય છે. હાલ તે વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા છે. અંદાજે 100 મીટરના રોડ ઉપરના તમામ દબાણો અત્યારે દૂર થયા છે. તો એએમસી અતિક્રમણ રોકવા 5 કિલોમીટર લાંબી દિવાલ બનાવવાનું પણ શરૂ કરી દીધું છે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા 3 કરોડ થાય છે. તો સાથે જ 2010 પહેલાથી રહેતા લોકો માટે એએમસીએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ કેટેગરીના મકાનો આપવાની પણ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, વહેલી સવારે 7 વાગ્યાથી જ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. અત્યાર સુધીમાં કેટલા દબાણો હટાવાયા છે, શું વિગતો છે?
કૃષ્ણા, જે થોડા દિવસ પહેલા Ahmedabad મહાનગરપાલિકા દ્વારા જે મેગા ડિમોલિશન ચંડોળાનું શરૂ કરવામાં આવ્યું હતું, પાર્ટ 1 પછી આજે જે પાર્ટ 2 છે તે પાર્ટ 2નું જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ટોટલ 2.50 લાખ ચોરસ મીટર જે જગ્યા છે તે જગ્યા ખુલ્લી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વહેલી સવારથી જ જે ચંડોળા પાર્ટ 2ની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. 2-3 હજાર જેટલા જે પોલીસ કર્મીઓ સાથે હિટાચી મશીન અને જેસીબી મશીન તેમજ કોર્પોરેશનના સ્ટાફ સાથે મળીને જે આ મેગા ડિમોલિશનની જે કામગીરી છે તે કામગીરીમાં જોડાયું છે. એક સમયે જે ચંડોળા છે તે ચંડોળા જે તળાવ છે તે ઝૂંપડા અને કાચા પાકા મકાનોથી જે ભરાઈ ગયું હતું તે હવે ક્લિયર દેખાય તે રીતનું તમે દ્રશ્યમાં જોઈ શકાય છે. એટલે કે જે કોર્પોરેશન દ્વારા 7 જેટલા જે ઝોન છે, જે કોર્પોરેશનના જે 7 ઝોન છે, શહેરના સાતે ઝોનની જે ટીમો છે ટીમોને કામે લગાડી દેવામાં આવી છે અને પરિણામે જે કામગીરી છે તે 2 થી 3 દિવસમાં જે પૂર્ણ કરવાની હતી તે વહેલી તક પૂર્ણ થાય તેવી જે છે શક્યતા સેવાઈ રહી છે. કારણ કે જે તંત્ર છે તે તંત્ર દ્વારા જાણ કરવામાં આવી છે, એટલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે તે નિવેદન આપવામાં આવ્યું છે કે જે કામગીરી છે તે સઘન બનાવવામાં આવી છે. લગભગ 50% જેટલી જે કામગીરી છે તે હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. સમગ્ર જે ચંડોળા છે તે ચંડોળાની આસપાસ જે મકાનો દેખાતા હતા તે હવે કાટમાળમાં ફેરવાઈ ગયા છે. એટલે કે મોટા પ્રમાણમાં જે ચારે બાજુ છે તે કાટમાળ જોવા મળી રહ્યો છે. હવે જે ડિમોલેશનની જે કામગીરી પૂર્ણ થશે કે તરત જ જે મહાનગરપાલિકા દ્વારા જે કાટમાળ છે તે કાટમાળ હટાવવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ છે જે ચંડોળા તળાવને ડેવલપ કરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. મહત્વની બાબત એ છે કે જે લોકો જે અહીંયા મકાન ધરાવતા હતા, જે લોકો રહેતા હતા, તેઓને કોર્પોરેશન દ્વારા છે તે મકાન ફાળવણીની વાત કરવામાં આવી છે. ફોર્મ પણ વિતરણ કરવામાં આવ્યા છે. વળી છેલ્લા 2 દિવસ દરમિયાન કોર્પોરેશન દ્વારા એનાઉન્સમેન્ટ પણ કરવામાં આવી રહ્યું હતું. સતત તેઓને મકાન ખાલી કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી રહી હતી, જેને કારણે જે લોકો છે, મોટાભાગના જે લોકો છે તે અહીંયા મકાન ખાલી કરીને જતા રહ્યા હતા અને તેને કારણે જે કામગીરી કરવામાં કોર્પોરેશનને છે તે સરળતા રહી છે. જ્યારે પહેલું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે ક્યાંક ને ક્યાંક ઘર્ષણના સમાચાર જોવા મળ્યા હતા, વિરોધ જોવા મળ્યો હતો, પરંતુ આજના જે ડિમોલેશનની વાત કરવામાં આવે તો ક્યાંય એવું મોટું કોઈ ઘર્ષણ જોવા મળ્યું નથી. સામાન્ય છે તે રકઝક જોવા મળી હતી. બાકી જે ડિમોલેશન છે તે શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિડીયોગ્રાફી દ્વારા જે વિડીયોગ્રાફી પણ સાથે આ ડિમોલેશનની કરાઈ રહી છે.
જી ઝલક, ફેઝ 2માં છોટા તળાવ છે તેની આજુબાજુની આ ડિમોલિશન કાર્યવાહી હાથ ધરાઈ છે. શું અહીંયાથી બાંગ્લાદેશીઓ ઝડપાયા છે? અહીંયા બાંગ્લાદેશીઓ રહેતા હતા ખરા?
જી, તંત્ર દ્વારા જે બાંગ્લાદેશીઓ રહેતા હતા તે બાંગ્લાદેશીઓની અગાઉ પહેલેથી જ જે છે તે અટકાયત કરી દેવામાં આવી છે અને તેઓની જરૂરી જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. હાલ જે કોઈ બાંગ્લાદેશી ઝડપાયું નથી. અત્યારે જે લોકો રહે છે તેઓ ભારતીય હોવાનું જે તંત્ર છે તે તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે અને જે લોકો જે અહીંયા રહેતા હતા, જે લોકો 2010 પહેલા જે વસવાટ કરતા હશે, જરૂરી ડોક્યુમેન્ટ હશે, તેઓને પણ જે મકાન આપવાની જે વાત છે તે કરવામાં આવી છે. જે અસામાજિક તત્વો હતા તેમજ જે બાંગ્લાદેશીઓ હતા તેઓને પોલીસ દ્વારા પહેલેથી જ અટકાયત કરી દેવામાં આવી છે અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને જે લલ્લા બિહારી કે જે અસામાજિક તત્વોનો અડ્ડો હતો, મોટા પાયે સામ્રાજ્ય અહીંયા જોવા મળતું હતું, તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે અને તેની કાયદેસરની કાર્યવાહી પણ ચાલી રહી છે.
જી ઝલક, અત્યાર સુધીમાં 50% જેટલી કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે હજુ પણ કેટલા દિવસ લાગી શકે છે સંપૂર્ણ કામગીરી પૂર્ણ થતા?
જી, કોર્પોરેશનનું માનીએ તો કોર્પોરેશન દ્વારા જે 4 દિવસનો જે પોલીસ બંદોબસ્ત છે તે માંગવામાં આવ્યો છે, પરંતુ કોર્પોરેશન દ્વારા ગઈકાલે 2 દિવસમાં ડિમોલેશન પૂર્ણ કરવાની વાત કરવામાં આવી હતી. હાલ જ્યારે જે વાત કરવામાં આવે તો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે જે કામગીરી છે તે ખૂબ જ ઝડપી કરવામાં આવી છે. વહેલી સવારથી જે કામગીરી છે તે કરવામાં આવી છે અને લગભગ 50% જેટલી કામગીરી છે તે હાલ ડિમોલિશનની પૂર્ણ કરી દેવામાં આવી છે. એટલે કે આજ સાંજ સુધીમાં લગભગ જે દબાણો દૂર કરવાની જે કામગીરી છે તે પૂર્ણ થઈ જશે અને આવતીકાલે જે બધો કાટમાળ છે, જે ચારે બાજુ હાલ તમે ચંડોળા તરફ નજર દોડાવો તો ચારે તરફ કાટમાળ જ કાટમાળ જોવા મળે છે અને તેથી જ આવતીકાલથી લગભગ જે કાટમાળની જે દૂર કરવાની કામગીરી કરવામાં આવશે. એટલે કે આજ સાંજ સુધીમાં સમગ્ર જે ડિમોલેશન છે તે પૂર્ણ થઈ જશે.
જી જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા માટે. તો અમદાવાદના ચંડોળામાં અતિક્રમણને લઈને ચાલી રહેલી ડિમોલિશનના બીજા તબક્કા અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમારે GSTV સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે ડીએલઆર દ્વારા તળાવની માપણી કરી ખૂંટા લગાવીને નક્કી કરેલી સીમામાં આવેલા ગેરકાયદે મકાનો દૂર કરવામાં આવ્યા. ફેઝ 2 અંતર્ગત અત્યાર સુધીમાં 50% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આ ઉપરાંત એએમસી અતિક્રમણ રોકવા 5 કિલોમીટર લાંબી દિવાલ બનાવવાનું શરૂ કર્યું છે, જે અંદાજિત 3 કરોડના ખર્ચે બનાવવામાં આવી છે.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ચંડોળા ડિમોલેશનની પાર્ટ 2ની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. વાત કરીશું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરતભાઈ પરમાર સાથે. ભરતભાઈ, જે રીતે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, સવારથી કામગીરી ચાલી રહી છે, કેટલી કામગીરી કરવાની હતી અને કેટલી થઈ છે હાલ?
ચંડોળા તળાવમાં જેમ આપણે વાત કરી કે પહેલા ફેઝમાં 1.5 લાખ ચોરસ મીટર જેટલી જગ્યામાં દબાણ દૂર કરવામાં આવ્યા હતા. બીજા ફેઝમાં લગભગ 2.5 લાખ ચોરસ મીટર જેટલી જગ્યા છે, 8,000 જેટલા આવાસો છે, ઝૂંપડા છે, કાચા પાકા મકાનો છે, તો એને દૂર કરવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. અને આમ અમારું પ્લાનિંગ હતું 2-3 દિવસમાં, પણ આજે જે પ્રમાણમાં લોકોએ પણ સહકાર આપ્યો છે, એમાં પોતાના મકાનને ખાલી કરી આપ્યા છે, એ પ્રમાણે કામગીરીની ઝડપ વધી છે. એ પ્રમાણે અમે સાંજે એસેસમેન્ટ કરીશું કે કેટલું બાકી રહ્યું છે.
સર, વાત કરવામાં આવે હવે ડેબ્રેજીસને અન્ય જે કામગીરીની, તો આગળનું કયા પ્રકારનું આયોજન રહેશે?
ડેમોલિશનની કામગીરી પૂરી થયા બાદ તરત બીજા દિવસથી ડેબ્રીઝ હટાવવાનું કામગીરી કરીશું અમે, અને નોનસ્ટોપ મેક્સિમમ મશીનરીનો યુઝ કરી અને ડેબ્રીઝને અહીંયાથી હટાવવામાં આવશે અને ત્યારબાદ ચંડોળા તળાવનું જે ડેવલપમેન્ટની કામગીરી છે એ ચોમાસા પછી એ ચાલુ કરવામાં આવશે.
સર, વાત કરવામાં આવે જે દબાણો તો દૂર કરી દેવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો ફરી પણ દબાણ કરવાનો પ્રયત્ન કરતા હોય છે, કઈ રીતની સાવધાની રાખવામાં આવશે?
જે લોકો અહીંયાથી દૂર થયા છે એમના માટે આપણે એક તો જે રેન બસેરા છે આપણા આવાસોને, ત્યાં આગળ એમને ટેમ્પરરી રહેવાની વ્યવસ્થા કરી. જે લોકો અહીંયાથી ઘર વિહોણા થયા છે એમને અમારી વિનંતી છે, અપીલ છે કે તેઓ કોર્પોરેશનની રેન બસેરાની ઉપયોગ જે ફેસિલિટી છે એનો સહારો લે. ત્યાં પણ રહેવાની વ્યવસ્થા છે, જ્યાં જમવાની પણ વ્યવસ્થા છે ત્યાં સુધી. અને જે લોકોને એલિજિબલ છે એમના આવાસ અમે ડ્રો કરીને જે એલિજિબલ હશે એને આવાસો પણ અમે આપીશું.
સર, કેટલા લોકો જે મકાન માટે અત્યારે ફોર્મ લઈ ગયા છે, વિતરણ થઈ ચૂક્યું છે?
અત્યાર સુધીમાં મળેલી માહિતી મુજબ લગભગ 3600 જેટલા ફોર્મ્સ ગયા છે. હવે ફોર્મ ભરીને જે પરત લેવાની પ્રક્રિયા ચાલુ છે, પણ હજુ લોકો એમાં જમા કરાવવાના બાકી છે.
તો આ હતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરતભાઈ પરમાર, કે જેમનું કહેવું છે કે જે ચંડોળા જે ડિમોલેશનની જે કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી છે અને જે કામગીરી પૂર્ણ થયા બાદ, કાટમાળ દૂર થયા બાદ સમગ્ર જે તળાવ છે તે તળાવને ડેવલપમેન્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. કેમેરામેન જીવા ભરવાડ સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.